ભાઈ, દરેક માય ભક્તોએ પ્રસાદ લઈને ઘરે જવું હો.
પેટ્રોલના દાતા એ લોકોનું સન્માન કરી લઈએ તો જેમ નોમ બોલવું ત્યાં ઝડપી હાજર થઈ જાય. હવે 2024માં ગઈ સાલ જે લોકોએ નાસ્તો આપ્યો હતો, ચૌધરી નિખિલ કુમાર ગોવાભાઈ માધાભાઈ, નિખિલ કુમાર ગોવાભાઈ માધાભાઈ, કિરણભાઈ રેવા. હવે બીજા નંબરમાં ચૌધરી હાર્દિકભાઈ બાબુભાઈ, બાબુભાઈ જેઠાભાઈ, હાર્દિક કુમાર બાબુભાઈ જેઠાભાઈ, પરેશભાઈ જીવનભાઈ આપી દેશે ગિફ્ટ, પરેશભાઈ જીવનભાઈ. ત્રીજા નંબરમાં નાસ્તાના હતા ચૌધરી જસુભાઈ મફતભાઈ નાથાભાઈ. ભાઈ, એમનું કોઈ માણસ હોય તો ગમે તે એકદમ લઈ લે. જસુભાઈ મફતભાઈ. હા, કિરણભાઈ, સરસ. હવે ભોજનના દાતા હતા, ભોજનદાતા હતા ચૌધરી મુકેશભાઈ વેલાભાઈ, મુકેશભાઈ વેલાભાઈ જો હાજર હોય તો જયશંકરભાઈ. બે નંબરમાં દીપકભાઈ આલસી, સંજયભાઈ જીવનભાઈ, દીપકભાઈ જીવનભાઈ ને સંજયભાઈ જીવનભાઈ. પછી ગોવાભાઈ કેશાભાઈ, ગોવાભાઈ કે હા ભાઈ આપી દો. પ્રકાશભાઈ આપશે, પ્રકાશભાઈ મનુભાઈ, પ્રકાશભાઈ મનુભાઈ. પછી દીક્ષિતભાઈ ગણેશ, દીક્ષિતભાઈ ગણેશભાઈ. ભાઈ અશ્વિનભાઈ હોય તો આવી જાય. સરસ. પ્રવીણભાઈ કોનાભાઈ, પ્રવીણભાઈ કોનાભાઈ. તો ભાઈ કોઈ હાજર પ્રવીણભાઈ કોનાભાઈના? પ્રવીણભાઈ કોનાભાઈને ગિફ્ટ લઈ લે ભાઈ, ગમે તે જણ. ભાઈ આવી જાઓ. વિજયભાઈ આપી દો, વિજયભાઈ આપી દેશે. ચાલો, એમને લાલાભાઈ ઘણે ભાઈ આપશે.
પછી પેટ્રોલના દાતા ચૌધરી દિનેશભાઈ ભગવાનભાઈ. તો ભાઈ ગોવિંદભાઈના બળદેવભાઈ કેશાભાઈ આપશીભાઈ સાહેબ, દિનેશભાઈ ભગુભાઈ પેટ્રોલના દાતા. પછી રાત્રે આપણને નાસ્તો કરાયો તો તે નાસ્તાઓ મેહુલભાઈ આપણી તરફથી હતો ભાઈ. મેહુલભાઈ નો કોઈ સંબંધી વાત આવી જાય. પછી સાધન વાહનના દાતા રેવાભાઈ જેઠાભાઈનું ટ્રેક્ટર હતું ભાઈ, રેવાભાઈ જેઠાભાઈ જીવનભાઈ. હવે બીજો નંબરમાં ટ્રેક્ટરના દાતા સંજયભાઈ પ્રભુદાસ હતા ભાઈ, સંજયભાઈ પ્રભુદાસ. સંજયભાઈ પ્રભુદાસ. પન્નાભાઈ પુંજાભાઈ દાલાવાળા, લાલભાઈ રામચંદભાઈ, લાલાભાઈ રામચંદભાઈ, પન્નાભાઈને આપો ભાઈ. પછી સંજયભાઈ જીવનભાઈ ગાડીના દાતા. પંકજભાઈ સરપંચ આપણે આપશીએ, પંકજભાઈ સરપંચ. ચીનુભાઈ વેલાભાઈ ગાડીના દાતા હતા. ચીનુભાઈ વેલાભાઈ. સતીશભાઈ જીવનભાઈ આપશી જીવન. સતીશભાઈ જીવન. એક ગોવિંદભાઈ મણાભાઈ હતા ભાઈ સાધનના દાતા. એ ચીનુભાઈ વેલાભાઈ આપશે એમને. શું ભાઈ ચીનુભાઈ? ગોવાભાઈ મણાભાઈને ચીનુભાઈ વેલાભાઈ આપશે. શું ભાઈ ચીનુભાઈ? બધા તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર. મા જગત જનની તમને ખૂબ વર્ષ જીવન અને આવી આવી સેવા કરવાનો અવસર આપો એવી અમે મંડળ વતી પ્રાર્થના કરીએ. માત કી જય.